Good morning, hallelujah. પિતા બાપને માન મહિમાને ગૌરવ આપીએ. એક નવો દિવસ આપણા જીવનમાં પૂરો પાડ્યો. આપણે ઘણા સારા છીએ એના માટે નહીં, પણ પિતા બાપની અસીમ કૃપા, દયા, ભલાઈને લીધે આપણને એક આ નવો દિવસ જોવા મળ્યો છે. પિતા બાપનો આપણે આભાર માનીએ. વિશેષ આજના દિવસે આપણે આ સમય જે પવિત્ર પુસ્તક બાઇબલ તેના પવિત્ર વચનો વાંચવાનો છે અને આપણે જેમ અત્યાર સુધી વાંચતા આવ્યા છે, ઉત્પત્તિના પ્રથમ પુસ્તકથી તે લઈને અત્યારે ગીતશાસ્ત્રનું વાંચન આપણે કરી રહ્યા છીએ અને આજે આપણે ગીતશાસ્ત્રના પુસ્તકનો નવમો અધ્યાય વાંચવા જઈ રહ્યા છીએ. ત્યારે આ વચનો પુષ્કળ આશીર્વાદિત થાય તેને માટે પણ આપણે પિતા બાપને પ્રાર્થના કરીએ, વિનંતીઓ કરીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આળસ ન કરો, જાગો અને આ જીવન પિતા બાપના પરમેશ્વરના વચનો જે સાંભળવાના મળે, આપણને વાંચવાના મળે, તેને માટે સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને રોજે રોજ એક નવા પુસ્તકનું વાંચન તમે સાંભળી શકો, વાંચી શકો પણ. કેમ કે આપણે અત્યારે વ્યસ્ત જીવન જીવી રહ્યા છીએ. કામ, નોકરી, ધંધા, રોજગારોની દોડધામની અંદર આપણે વ્યસ્ત છીએ અને બીજા ઘણા કૌટુંબિક કારણોની અંદર પણ આપણે ઘણા વ્યસ્ત રહીએ છીએ. આપણે સમય કાઢી નથી શકતા કે આપણે જીવંત વચનો વાંચી શકીએ. પણ જીવન માટે જેટલું જરૂરી હવા, પાણી, ખોરાક છે, તેનાથી વધુ જરૂરી આ પિતા પરમેશ્વરના જીવંત વચનો છે. તો ચલો આજના વચનોમાં જઈશું અને આજના વાંચનની શરૂઆત કરીશું.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે અત્યારે તમે અમને સુંદર તક આપી તમારા પવિત્ર જીવંત વચનો, જે બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે પ્રભુ, એવા વચનો તમે અમને આપ્યા છે અને તમે અમને જીવંત પ્રભુ મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે અમારા જીવનમાં નવીન અને સુંદર દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો અને આ વચનો પ્રભુ ઠેર ઠેર પહોંચે એવું તમે થવા દેજો. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. અમારી ટૂંકી પ્રાર્થના તમારા વહાલા પુત્રના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન.
આમેન, આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને ગીતશાસ્ત્રને નવમું પુસ્તક.
યહોવાના અદલ ઇન્સાફ માટે સ્તુતિગાન. મારા સંપૂર્ણ હૃદયથી હું યહોવાની આભારસ્તુતિ કરીશ. હું તમારા સર્વ આશ્ચર્યકારક કૃત્યો પ્રગટ કરીશ. હું તમારામાં આનંદ તથા ઉલ્લાસ કરીશ. હે પરાત્પર, હું તમારા નામનું સ્તોત્ર ગાઈશ. જ્યારે મારા શત્રુઓ પાછા હઠે છે ત્યારે તમારી સમક્ષ તેઓ ઠોકર ખાઈને નાશ પામે છે. કેમ કે તમે મારો હક તથા દાવો સિદ્ધ કર્યો છે. તમે ન્યાયશાસન પર બેસીને અદલ ઇન્સાફ કર્યો છે. તમે વિદેશીઓને ધમકાવ્યા છે. તમે દુષ્ટોનો નાશ કર્યો છે. તમે તેઓનું નામ સદાને માટે ભૂંસી નાખ્યું છે. શત્રુઓનો અંત આવ્યો છે. તેઓ હંમેશને માટે નાશ પામ્યા છે. જે નગરો તમે પાયમાલ કર્યા છે તેમનું સ્મરણ પણ રહ્યું નથી. પણ Jehovah સર્વકાળ રાજા તરીકે બિરાજે છે. તેમણે ન્યાય કરવાને માટે પોતાનું આસન તૈયાર કર્યું છે. તે ન્યાયપણાથી જગતનો ન્યાય કરશે. તે લોકોનો અદલ ઇન્સાફ કરશે. વળી Jehovah દુઃખીઓને કિલ્લારૂપ થશે. તે સંકટ સમયે ગઢ થશે. તમારું નામ જાણનારા તમારા પર ભરોસો રાખશે. કેમ કે હે Jehovah, તમે તમારા શોધનારને તજ્યા નથી. Jehovah સિયોનમાં રહે છે. તેમના સ્તોત્ર ગાઓ. લોકોમાં તેમના કૃત્યો જાહેર કરો. કેમ કે રક્તનો બદલો માગનાર ગરીબોનું સ્મરણ રાખે છે. તે તેમની અરજ વિસરી જતા નથી. હે Jehovah, મારા પર દયા કરો. મોતના દ્વારથી મને ઉઠાડનાર, મારો દ્વેષ કરનારા મને દુઃખ દે છે. તે તમે જુઓ કે સિયોનની દીકરીના દરવાજાઓમાં હું તમારા પૂરેપૂરા વખાણ કરું. હું તમારા તારણમાં હર્ષ પામીશ. પોતે ખોદેલા ખાડામાં વિદેશીઓ પડ્યા છે. પોતે સંતાડી રાખેલા પાસમાં તેઓના પોતાના પગ સપડાયા છે. યહોવાએ પોતે પોતાની ઓળખાણ આપી છે. તેમણે ન્યાય કર્યો છે. દુષ્ટો પોતાના હાથના કામમાં પોતે ફસાઈ ગયા છે. દુષ્ટો એટલે ઈશ્વરને ભૂલનાર સર્વ લોકો શેઓલમાં જશે. કેમ કે દરિદ્રીને હંમેશા ભૂલી જવામાં આવશે નહીં અને ગરીબોની અપેક્ષા સદા નિષ્ફળ થશે નહીં. હે Jehovah, ઉઠો, માણસને પ્રબળ થવા ન દો. તમારી સમક્ષ વિદેશીઓને ન્યાય થાય. હે Jehovah, તેમને ભયભીત કરો. અમો માત્ર માણસ છે એવું વિદેશીઓ જાણે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ.
આકાશવાસી સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે તમે આ સમય અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો અમારા જીવનોને માટે ઉપયોગી પાત્ર બને તેને માટે તમે અમારી સહાય મદદ કરો અને આ વચનોને સમજવાને માટે અમારા હૃદયોના દ્વાર ખોલો, બુદ્ધિ જ્ઞાનના ડાપણથી ભરપૂર કરો. કેમ કે પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે. ત્યારે પિતા બાપ, અમે તમારા વચનોમાં રહીએ, તમારા માર્ગોમાં રહીએ અને તમે શીખવેલા દરેક રસ્તા, દરેક શબ્દો એનું પાલન કરતા અમે તમારા માર્ગોમાં ચાલીને તમારી પાસે આવીએ તેને માટે તમારી કૃપા માગી લઈએ છીએ. હાલના સમયમાં પિતા બાપ, ઠેક ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે, ઠેક ઠેકાણે જ્વાળામુખીઓ ફાટી રહ્યા છે, ઠેક ઠેકાણે ધરતીકંપો થઈ રહ્યા છે, ભયંકર વરસાદ છે, પૂર આવે છે. તેની અંદર પણ પિતા બાપ ઘણા લોકોએ પોતાના જાનમાલનું નુકસાન વેઠેલું છે. પણ તમે કહ્યું છે કે મારા આવવા અગાઉ આ તમામ બનાવો બનશે ત્યારે તમે તે જાણજો કે મારું આવવું ખૂબ જ નજીક છે. પણ તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી. પણ પિતા બાપ, અમે આ બનાવો જોઈને ગભરાઈ ના જઈએ, વિચલિત ન થઈએ, પણ તમારા માર્ગોની અંદર અડીખમ ચાલનારા તમારા બાળકો બની રહીએ. અમે તમે આવો ત્યારે તમારી સમક્ષ અમે તમારી હુજૂરમાં આવીએ તેને માટે અમે તમારી કૃપા માગી લઈએ છીએ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. તેઓને જોઈતા તમામ સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ તેઓને મળી રહે તેવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમે આમ સગડાઓનું રક્ષણ કરજો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, હોસ્પિટલમાં હોય, ઘરે હોય, એવા તમામ ભાઈ બહેનોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે અને તમારા નામને માન, મહિમાને ગૌરવ આપે તેવી કૃપા તમે થવા દેજો બાપ.
કોઈ પણ કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. મનુષ્ય તરીકેનો અમારો દિલાસો તો ક્ષણિક છે બાપ, પણ તમારો આત્મિક દિલાસો તે અનંતકાલિક છે. ત્યારે એવા કુટુંબની સાથે ને પાસે રહેજો, તેઓને જોઈતા તમામ માના તમારા કુટુંબ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. જવાન દીકરા દીકરીઓ જો તમારા માર્ગોમાંથી ભટકી ગયા હોય એવા તમામ દીકરા દીકરીઓને તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો અને તેઓને તમારા માર્ગોમાં વાળો બાપ. તેઓ તમારા માર્ગોમાં તમારી પાસે આવે અને તમને અનુસરનારા તમારા સંતાન બને તેને માટે તમારી કૃપા થવા દો. સમય કપરો છે પિતા બાપ, ત્યારે આ સમયમાં તમે આમ સગણાઓને સાચવો, સંભાળો, અમારી સહાયતા મદદ કરો પિતા. આમ સગણાઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપ. જે બી ભાઈ બહેન નોકરીઓની શોધમાં હોય તેઓને યોગ્ય તક મળે, તેઓને યોગ્ય નોકરી મળે એ કૃપા પર તમે થવા દેજો બાપ. વિશેષ પિતા બાપ, અમે પળ પળના પાપી મનુષ્ય છીએ. અમારા અશુદ્ધ હોઠો દ્વારા અમે તમારા નામને પુકારીએ છીએ. એ એટલા માટે શક્ય છે કે તમારા એકના એક દીકરા ઈસુ મસીહના લોહી વડે તમે અમને ખંડીને તમારા સંતાનો બનાવ્યા છે અને એને લીધે અમે તમને બાપ બાપ કહીને તમારી હજૂરમાં આવીએ છીએ. ત્યારે અમારી આ વાણી તમે સાંભળજો, અમારી આ વિનંતીઓ તમે સ્વીકારજો પિતા. અમારાથી જાણે અજાણે થયેલા સઘળા ગુનાઓની અમે માફી માંગી લઈએ છીએ બાપ. અમારાથી કોઈ પણ વ્યક્તિનું દિલ દુભાયું હોય, જાણે અજાણે દુભાયું હોય, તેને માટે પણ પિતા બાપ અમે માફી માંગી લઈએ છીએ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.